આજે આપણે પાછી એક સરસ મજાની યુનિક રેસિપી બનાવવા જઈ રહ્યા છીએ જેનું નામ છે ઊંધિયું પુલાવ ખાધું છે તમે કોઈ દિવસ ઊંધિયું પુલાવ નહીં નહીં ચલો મારી સાથે જોઈએ આપણે કેમ બને છે ઊંધિયું પુલાવ સૌથી પહેલાં આપણે અહીંયા ત્રણ ચમચી તેલ લઈએ છે ત્રણ મોટી ચમચી લીધી છે તેલ ગરમ થાય એટલે આપણે એમાં હિંગ એડ કરીએ છે અડધી ચમચી પાક લીલું લસણ એડ કરીએ છે લસણને એકાદ મિનિટ માટે આપણે અહિયા મેં સિંગતેલ નો ઉપયોગ કર્યો છે ઊંધિયામાં સિંગતેલ નો સ્વાદ ખૂબ જ સરસ આવે છે હવે આપણે અહીંયા પા કપ સુકવા નારિયળ નું છીણ લઈએ છે પાં કપ કોથમીર લઈએ છે મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે પાંચ ચમચી હળદર લઈએ છે એક મોટી ચમચી લાલ મરચું લઈએ છે અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે એક ચમચી દાણાજીરું લઈએ છે અડધી ચમચી ગરમ મસાલો લઈએ કરી એક થી બે મિનિટ માટે સ્લો ફ્લેમ પર એને સાકળી લેવાનું છે એક ચમચી સાકર એડ કરીએ છીએ સાકર ટોટલી ઓપ્શનલ છે હવે એમાં પા કપ આપણે પાપડી એડ કરીએ અહીંયા મેં તુવેરના દાણા લીધા છે વાલના દાણા લીધા છે લીલા ચણા લીધા છે અને વટાણા લીધા છે એ આપણે અડધો કપ એડ કરીએ છીએ આપણે એમાં ચાર રીંગણા લીધા છે એને મેં કાપી લીધા છે ચાર બટેટા લીધા હતા નાના નાના એને પણ છાલ કાઢી અને કાપી લીધા છે એક રતાળું લીધું તું એને પણ છાલ કાઢી અને કાપી લીધું છે એ એડ કરીએ છે બટેટા પણ અહીંયા મેં પાંચ લીધા હતા રતાળું એક લીધું તું હવે એમાં અડધો ગ્લાસ પાણી એડ કરીએ છીએ કૂકરને બંધ કરી અને બે વિસલ કરી લેવાની છે શાક સરસ મજાનું ચડી ગયું છે હવે આપણે પુલાવ બનાવી લઈએ હવે શાકને આપણે થોડું આ કઢાઈમાં લઈ લઈએ એમાં આપણે એક બાઉલ તૈયાર કરેલા ભાત એડ કરીએ

હવે એને મિક્સ કરી લઈએ હવે ઉંધિયાનો મેઈન ઇંગ્રેડિયન્ટ્સ આપણે એડ કરવા જઈ રહ્યા છીએ મુઠિયા તો સરસ મજાનો ઉંધિયું પુલાવ તૈયાર છે

લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો